ભાઈબંધ જોયા પણ રગા જેવો નહીં. હા, તો રગો જમવા લઈ જશે મને આજ તો. અને પનીર ટીકા, દાળ બાટી.
અને અહીંયા હવાની પેલી ભેટ નહીં મારી, એને ચાર નાખતો હતો ને તે ચાર નાખીને આમ વચવાનું ચેકનું કરી એવું જ હોય ભીટવાનું એ.
હા, તે આવું તો શું બોલે? આમ તો બોલવાનું ને ટ્રાન્સફર કરી નાખ્યું બધું.
અને અહીંયા જો સારું કહેવાય તો મારો ભાઈબંધ છે પેલા સરપંચ નહીં, ઈવન ભેગો થયો, પેલા બકાવ સર ભેગા થયા, પણ અવાજનું તો કોઈને પૂછ્યું જ ના.
હા હા,
મારો બાપની સગન પણ દોસ્તી તો દોસ્તી જ કહેવાય.
પણ આટલો બધો અવાજ બદલાઈ ગયો, રગલા કઈ બદલાણો?
તાણે યાર મારી વાત વગર નો ચેતાની નો ચેતી પાન છે પેરી બેવફા છંદમ તારી મઉ મેં બની.
હા, આપણે
દોસ્તી તો દોસ્તી જ કહેવાય. મારી વાત વગર હું કહેતો હતો કે
પેલા પેલા એના ભાઈ જવાનું છે આપણે.
હા તે કશો વાંધો નહીં, તું લગાય ફોન અને બોલાય ખાલી. ચલો મેવે આપણા ચો ના છે, તું એ મારું કોમ કાઢ્યું છે.
હા, હું લગાવી દઉં.
લગાય તું તાર ફોન વિજયને. ફોન લગાવતા નહીં આવડતો કહો.
હા, લાગ્યો.
હા હા,
નેહળાવાળી અવાજ આવે છે.
છોડ ગીત મિલી છો હો ડ્રાઈવર.
હેલો, વિજય બોલે?
માર જવાનું છે,
અલે, આપણા ગાડી લઈને જવું છે ને?
માર જવું છે.
ઓલે ગગલો બોલો. અલે, બહાર જવું તું? ઓવા ઓવા, ગાડી લઈને આવવાનું તારે. હા, રગલો બે જણા છીએ. અલે રગલા, હાલ લેવ લે.
આલી ને હું આલી ને હું બીજી બીજી કોઈ વાત ના કરતો પાછો
હવે બીજી વાત કરતો ના ભાઈ તું.
તને કહું છું. હા હાલો, હા કહું થોડું બહાર જવું છે, મારો મેળાવટ એક ભેંસ લાંબી છે. હા હા, તે તું ગાડી લઈને મંદિરે આવી જા. એ હા, મોક મોક તાન તું તો ઘોડો મોન જ છી યાર. મોત મને તને ખવડાવવાનું છે, આખા ઘોમને નહીં ખવડાવવાનું.
કેમ યાર નહીં કીધું? શું કીધું છે?
આ તો મિસ્ટેક બહુ કરી છે.
નહીં લે, ગાડી આવે છે લે, આવી જાય વિજયની ગાડી.
ગાડી આવી ગઈ, લે ટાઈમ છે નહીં જા.
હા, બરાબર બરાબર બરાબર. રગલા બે.
તો મેં હું તો નહીં
વિજય વિજય
શાંતિભાઈ બસ તારા બહાર જવું તું થોડું ભેંસ લેવા જવા દો તમે તાર.
શાંતિ શાંતિ. હા
આ રઘા તો જો મોઢું તૂટી ગયું.
ઓલા હું
બોલવાનું.
ઉપડે ભાઈ
હા, વધી છે કે જવું છે? હોવા
રઘુ ને રઘો બે છે.
હોવા હોવા.
જો ઉપડે,
ભેંસ લેવા જઉં છું રંગા ભેંસ.
મારે આબુ, મારે ભેંસ લેવાની જ છે.
જો બે જા તું એ બે જા તું એ બે જા બેના ભલે તઈ
હડો હું આવું.
હા
હું ફરક બનવાનો. હા શાંતિ બીજું જવા દે ડ્રાઈવર.
બસ શાંતિ હ.
રંગલા તને એક વાત કહું તો આ તારો ભાઈ મને ચટુકણો લાગે.
હા એવું છે એમ?
આના વચ્ચેથી હંગાત થઈ ગયો. હવે શરમમાં હું કેવું કે તો એ એવો માણસ છે ને તારો ભાઈ મને એવો છે.
કહેવાનું તો હું હોય યાર, બને એવું છે, પણ મને તો ખબર જ નહીં કે ચાણા આવી ગયો.
આમાં ઈકન મો ઈકન કેના ખવડાવું કે તાના જોજે કેવો માણસ કે મારે ભેંસ લાવવાની.
વાત સાચી તારી.
આ ભેંસ લાવવા એવું તને લાગે છે?
ના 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 ના, કોઈ કઈ કોઈ કામનું નહીં.
તાને હું વાત કરું. તાનો ફોન આવ્યો પાછો. આ તો લાલ્યાનો ફોન આવ્યો. હા લાલ્યા બોલ. હા હું થોડો બહાર ગયો તો બેટા. હા અવાજ નતો, તું ઘેર આવે એટલે હું સમજાયો બધું. તું તોલામ જતો તેથી તને ખબર પડે કે. હા સારું થયું તું ફોન કર્યો લે. હા હા કશો વાંધો નહીં. ગગના મારી વાત પર ચા પાણી કરીને પાછું વળી જવું પડશે.
હા હા ચાલ.
લાલિયાનો ફોન આવ્યો તો એની માં આવે છે.
હા આવો છે એમ.
આમાં મને ઘેર નહીં માને તો ખોટો બખેડો ઊભો કરશે.
હા હા બરોબર.
ને જમવાનું કોક દિવસ ગોઠવજો, આપણો જમવાનું પેન્ડિંગ રહ્યું.
હા હા કશું વાંધો નહીં.
ચા પાણી નાખો, ચા પીને પાછા ચાલશે ને?
હા વાંધો નહીં. હા હા ચાલે ચાલે.
હા સમજાવણો છી તું મારો ભાઈબંધ ખરો કે ગમે તો તોય.
હા કશું વાંધો નહીં. વાત સાચી છે બધું.
હા હા
તારી ઘરવાળી આવે છે, પછી પાછું જ વળવું પડશે. હું કરા હું
હા, અને મો તને ખબર ને કોઈનાથી બીવાતો નહીં, મારા બાપની છોકન. પણ ખબર ને ઘરમાં કેવું હોય તારા એ ચાલતું
વાત સાચી, વાત સાચી, મારા એવું ચાલે.
ઉંદેરાની જેમ દબાઈ જવું પડે.
બરાબર.
હા, ચા પીને પાછા.
પાછા પાછા પાછા.
હા હા, અરે જંગલા જો ઓ સરપંચ. હા, સરપંચ જો ને એક વખત હું એક મિનિટ હું સરપંચ ને મળી લઉં.
સરપંચ ચા વેચી આ.
ગગા હોય ગગા
हो सकती थी, लेकिन चलिए जो
જામ સરપંચ સરપંચગીરી છોડી દીધી કહું.
बहुत निर्भर करेगी भारतीय।
તમે મને લાગે મોદી સાહેબ નો વેમ મારો એવું લાગે છે.
पाकिस्तान को
મોદી સાહેબ ને તો બહુ મજૂરી કરી છે, તાના વડા પ્રધાન બને.
विकेट आई,
તમારું એ મને લાગે સપનું હોય એવું લાગે છે.
रहती है।
કોક દિવસ તમે વડા પ્રધાન બનશો ખરા, મારા બાપની ચોકન. મુએ પછી ચાની દુકાન ખોલ્યો, તાના વડા પ્રધાન બનવાનો મેળ આવશે. ગગલો છો લે ચા બા પીએ. કેમ ભાઈ મજા?
મજા મજા.
હા, ખુરશીઓ તો હતી.
આય રહી, આય રહી.
હા, આ બાજુ આવો ભાઈ. ચા દુકાનનું નામ યાદ રાખવું મને, સરપંચ ચા અને ફર્સ્ટ ક્લાસ ચા, ગોળની ચા. ગગલા માયા એ ગગલા, મારા બાપની છોગન ગોળની ચા પહેલી વાર હોબળી તો.
ગોળની ચા
હા, મ્યો અરે
જોઈ નહીં ગોળની. હા,
રંગા કેવી ચા છે,
બરોબર છે.
એક નંબર ચા બનાવી છે આ ભાઈને. તો જોઈ ના ગોળની, જો ગોળની ચા દી આટકો ના દુખોય, શરદી ના થાય, કોઈ રોગ ના થાય.
ગોળની ગોળની
અને ચા હું બનાવો છે ભાઈ, ઓ સરપંચ ચા એક નંબર ચા બનાવે છે. હું તો કહું ઓના દસ રૂપિયા હોય ને પણ પંદર રૂપિયા ચા પીવી ને તો આ ચા પીવાય.
સુપર ચા.
હું કહું છું ઘણા આ ચા પીવાય. અને કોઈ આપણો જોતો હે ને આ ચા પીધા તો કોક દિવસ આવશે ને આપણા મેવેટ હોટલની બાજુમાં ઓ સરપંચ ચા એક વખત પીહે ને તો એનું મન વળી રહે. ગગા એવી ચા બનાવી છે, એવી ચા બની છે રંગા.
બરોબર, સુપર ચા.
ચા તો જોરદાર બનાવી છે, જોરદાર.
તારા હું કેવું થાય ચા વિશે બે શબ્દો કે તો.
હું એ પણ એમ કઉ છું કે ચા તો પીવી તો ઉપસરપંચની જ પીવી, ગોળની ચા, આટકા ના દુખન.
આને કેવી ચા બનાવી છે, આમ દિલ ખુશ થઈ જાય.
હા,
આજ દિન સુધી કદી આવી ચા પીધી જ નહીં એવી ચા બનાવી છે.
જોઈ જ નહીં ને પેલા તો.
હું ભાઈ ક્યાં ગોમના છો?
ખેરાલુ નો.
ખેરાલુ. અને આ ગગલા, આ તો આપણા ગોમના જ છે.
હા હા, ગમના ગમના છે.
તાના હું કહું ભાઈ, અમારી ચેનલનું નામ છે
હા, બોલો.
નીચે બોગર
ડીજે બ્લોગર. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
શેર કરજો.
જય માતાજી. લે હેડો ગગા.